કેમ સલામ સોચનો માં બકુ તો શું પાડી જેમ કરો એ હોયની સ્પીડમાં.
એટલે હરખુજી આબકું નહીં જોશું રાત નહીં પીતેલો આમ તમને તો વળી દારૂની જ વેમ નહીં જાતી.
તારે પીધેલા નહીં? પીધેલા જ નહીં. એટલે એમ તો રાખવી પડે કે તારે.
દારૂ બંધ કર્યા 12 મહિના છે, આ પોર ઉતરેની પીધો પીધો છે.
ઓવે ઓવે પર ઉતરે નહીં. એ તો મો આવ્યો ને કે આટલી કરા તો ફળીએ જ્યાં હોત. ઓવે ખબર છે ને
મતકી યાદ કરો તમે શરમાઈને મરી જશો. હું હાલે રહા
તારે એ તો હમું રહેવું પડે. અને જુઓ છે તમે જો સાહેબ કેમ
રાતુજી પાસે જવું છે. રાતુજી પાસે જવું છે, ઉતરેને આવે છે, કીધું પતંગ નું કોક સેટિંગ કરો કે
ઓવે. અને ચાઇના દોરડીનો પ્રતિબંધ છે, ચાઇના દોરી ના લાવતા તારે.
લાવતો હશું. તારી ચાઇના દોરી લવરાતી છે
ઓવે અને જે તો પક્ષી મરી જાય છે. અને હા
અત્યારે તો ચાઇના દોરી લાવે ને તો ઉપર ડ્રોન ફરતા હોય છે, સ્કેન કરી નાખે ને તો સીધા જેલ ભેગા હોય.
એ વાત સાચી છે.
તારે તમે તાર ચિંતા છોડો, સુખ શાંતિ ઉતરાયણ થવાનું છે.
હા જો તારે હેડો, સુખ શાંતિ ઉતરાયણ કરવાની છે આપણે.
હા
સારું. અને દારૂની વાત આબી ના જોવે.
ના, હું પીશું ને કે કોઈ પીવાય નહીં જુ.
હા બરાબર છે.
અમારી ટીમના માણસો તો બધા સુધરી જશે હલકા તો.
બસ બસ તારા સુધર્યા બસ, તમે સુધર્યા જગ સુધરી જોણે.
આવો આવો
હા
સુધરી બીજા આ બંકો સુધરે. હરખુજી હતા અહીંયાના પૈસાનું પીતા હોય એમ કોઈ દાડો પ્રેમથી એમ કીધું કે તારા આટલો તહેવાર આવે છે તમે પીવો અને જલસા કરો. આ તો જ્યાં જોયું ત્યાં ઠપકા આવવાની વાત હોય.
વિરાજી
એટલે આ રાતુજી,
કોઈ નહીં, આમાં દૂધવાળી બરણી છે.
એટલે આ મેં વળી કીધું ઉતરાયણના 500 દાડા બાકી છે, કીધું હાલથી સગવડ કરી પરીક્ષું તમે
શેની સગવડ વળી?
ઓની શેની એટલે
શેની સગવડ આ ફેરે મારે તમારે હારે નહીં કરવાની.
ચમ?
ના, પેલકા ફેરે મોટા વાહના ગટરમાં જઈને પડ્યો તો ડોશી બોલતી હતી, લુકડા મેં કાતા તમારા ગટર વાળા.
એટલે આ લુકડો તો મેં કોઈ આ બંકાના સંગી હોય ને તમે તો તમને કોઈ હાથ ના અડાડી કે ખબર છે?
અરખુજી શેણ થઈ જતા ને સોત્ર કાઢી નાખો, તમને ખબર છે પેલી? હજી વિહર તો નહીં રહ્યું મને.
એટલે આ દાડો થોડું વધારે થઈ ગયું હતું, ન કે અહીંયા 10 જણા તો હું એકલો પહોંચી વળું.
વધાર થઈ જાય તો રાધોજી છો કોટમ પડ્યા, જોણમ ગટરમાં પડ્યા, મેલી ના બાંધું
એટલે તમે તો એક તો એટલું સકડું પીવો ને તો ફૂલ થઈ જરાશો.
એટલું સગડું.
તાર
તમે મન પાવામાં ફોન નહીં રાખતા, પેલું થોડું પાવે પાછું તો પાવામાં રેડ રેડ કરે. રાધોજી શોખ પડતા ગમે અહીંયા,
લ્યો અમે તો તમારે પીવામાં ભોન રાખવું પડે કે
પણ તમને ખબર નહીં, હું તો બે ત્રણ પોટલી મારું જો આમ ફૂલ થઈ જવું, આમ ડોલું ઓમ આમ ડોલતો હોય છું. વાત કરો
તો પછી આપણે પીવરાય જ નહીં. આપણે ના સહન કરી કેતા ને પીવરાય જ નહીં.
પેલકા પર મારે પાર્ટી કરવાની છે વિરાજી, પણ હું તમારે પાર્ટી નહીં કરું,
ચમ નહીં કરો એટલે લે.
તમારે હારે જ પાર્ટી નહીં કરું. પેલકા ફેરે તમે મેં ના કીધું તમને,
એટલે આ ઉત્તરાયણ હોય, ધૂળેટી હોય, દિવાળી હોય, બેસતું વર હોય, દર વખતે આપણે ભેગા હોય છો અને હલકાર તમે કહો છો હું તમારા હારે નહીં પીવું એટલે ભાઈબંધને ભૂલી જાવ. લે
તમારે આપણા બેન ભેળું પીવું છે,
ભેળો પીવાનો નહીં, વળી આખો દાડી ભેળો ફરવાનો, ભેળો પીવાનો, ભેળો પતંગ ચડાવવાનો, ભેળો ઝઘડોય કરવાનો થાય તો
આ બધું કરશે ને કદાચ હરખુજીને ખબર પડશે તો
ના પડે. અમને તરત મને ધચાતા, મેં કીધું મેં તો બંધ કર્યું છે હલકાર.
એમ કીધું છે.
હા કીધું હું તો પીવાનો જ નહીં, કોઈને પીવા જવાનો નહીં.
હજી હવે વેત નહીં કરવો પડે બધોય.
વેતવડી કરી નાખશે અને બીજું ઘર કોઈ ખબર પડવાય ના જતા, આના એની ધર્મની વાતો લઈ નાખશે પરી કૂતરા બદલે શીસડું બનાવવાનું, ફલાણું કરવાનું, ટેકણું કરવાનું, પૂંછડું કરવાનું.
કોઈ પીવાના પૈસા નહીં, બધું કરવાના છે, પૈસા લાવશો?
તારે
પીવા બદલે પૈસા લાવશે કે બધું કરવા બદલે?
આપણો તો એક જ નિયમ રાખવાનો, 300 રૂપિયાની ફિરકી લઈને માણસો પતંગ સગાવે ને, આપણે 300 રૂપિયાનું ક્વાર્ટર લઈ અને પોતે સગવાનું એમ.
હા, અને પાછા પીધેલા એટલે પતંગ લૂંટવા વાળા આવે ને તો એક વાળા ચેવા ખસી જાય છે.
લે રાતુજી
દરડું લઈને પતંગ લઈને આપણે ચેવા દરડું લઈને ઉડવું પડે છે.
એક કે આકોટે માણસો 10 10 ક્ષેત્રમાં શેટા ઉડી હેડે વાત કરો, ખાલી આ ઊંકો પીધેલો હોય ને તો તારે હવે પૈસા કેટલા પડ્યા છે?
તાર પાસે તો વાત આવી જ છે ને.
એટલે આ વાગાડ છે છોકરું કોણો છે હે હે લેચમ શેટો ના હે
પૈસા આ તો લાડા વાળા ભણો છે મારે. ઓવે ઓવે, હમણાં આવ્યો જ છે. એ તમારા ભાઈ બીવાય છે, બીવાય નુડી છે જો.
એમ. હવે હું શું કહું, પૈસા કેટલા પડ્યા?
હા, પૈસા તો વળી મેં ના કીધું, મજૂરી ચોક જવું પડશે.
એટલે 4 દાડા બાકી છે ને તમે મજૂરી જવાની વાત કરો છો?
4 દાડા તો ગમે ત્યાં મજૂરી જઈને હું પૈસા લાવ્યો.
એટલે તમે છેલ્લા દાડા પછી એમ કીધું ઉભા રાખો પૈસા નહીં તો.
તમે રહ્યા કે તમે શું કમાવશો?
એટલે રાતુજી હું કોઈ દાનવીર નહીં, અજ દર વખતે હું તમારી સેવા કરી, જ્યાં વખતે તમે મારું કેટલું પી ગયા હતા ખબર છે ને?
પહેરું માટે ગમે એ કરાવરાય.
ના એ નહીં કરવાનું, એલકાર તમારે પાવાનો છે, તો ચોખ્ખી વાત કરું છું.
હું પાયો
પૈસા હોય ને તો આપણે શંક કરવાનું છે, તમારો નક નહીં કરવાનો.
ગમે ત્યાં જઈને હું મજૂરી જવાનો તો જો આ 4 દાડા બદલે મેં મજૂરી પહોંચેલી છે. હું દાબીને મજૂરી કરીને આ તો હેલકા છે ને 1000 વાળો હોલ લાવવાનો છે તમારા બદલે.
અને ગેડુજી
ગેડુજીને ભેળા શું લેવા? આપણે બે જણા એક હોલ લાવશે. ગેડુજીને લેવા છે
ગેડુજીને લેવા જ પડશે ને, 3 જણા 2 જણા થી કોઈ લઈ ગયા આપણે, 3 જણા હોય તો ફાયદો થાય.
તો કશો હતો નહીં, લેહારા અહીંયા નહીં
એ હવે પીવે છે એટલું આટલું પીસીને ફૂલ થઈ જાય રાવણ.
જા ઉતરે ને છે ઘણું પીધું તું લવરાય તો અહીંયા કરીને બધું પી ગયા આપણે બે જણા
હા હા, ડોશીથી બીવે મરી જાય છે. અને મેં તો આલ્યા જાય ઉતરીને પૈસા તાર તમે નતા આલ્યા.
આલ્યા હતા. પણ ગેડુજી છે પીધું જ ઘણું, પૈસા આલ્યા હતા વધારે ને પીધું તું થોડું.
અને જ્યાં છે હાલ.
કોઈ ખબર નહીં. હું તો હાલ તરત દૂધ ભરીને આવ્યો તો બંને ઉટકવા જાઉં છું.
એટલે મેં તો વળી કીધું દારૂ લઈને આવ્યા તાર બંને
તમે એ મજાક કેવી કરો છો?
તારે.
તમને ખબર પડે દૂધવાળી બંની છે.
હવે ગેડુજી પાસે જા આપણે
જાવું થડો તારે બંને હું પાછું ઉઠતું હેડતું.
પછી ચેડથી શું કહે છે ખબર કે અમને પેલું નાખો.
હાલ પેલું કર પર હોય સગવડ રાખે લો હેડતું તારે.
હા
ખાતરની ટીવી સૂતી નહીં રોકે ના એ. અરે રાધુજી શેમ સમકાવો?
એટલે તમે શું આવો વાઘ જેવો માણસ સમજી જાય.
અલા એ મસુબાન આવત ના સમકાવ. અલા ખાતરની ઠીલી નહીં છૂટતી વિરાજી.
અમે તમારથી કાતરની ઠેલ્યું નહીં છૂટતી, લે તમારથી શું થાય?
આ શીલેચી મારી લે છૂટે
એટલે ખેડો હવે સગવડ નહીં કરવી.
શેની સગવે?
એ ઉતરાયણ આઈ પતંગ ચગાવો ગેડુજી.
પતંગો સગાવે છે પણ એકલા એકલાને સગાવે. તમારે હજી નહીં આબુ આ ઉતરેના પેલકા ઉતરીના કોટા હજી બૈડમ પહેરી જાય.
એટલે આ ગેડુજી શું આવી વાત કરો તમે?
ચમ એવી વાત કરો?
દર ઉતરે ની આપણે ભેગા તો છે ને તમે હલકાર કહો છો કે મારે એકલાને જ આવું છે?
આરે પૂછો, વાર ગટરનું પાણી પી ગયા હતા પૂછો.
એ તો પીધો એ પીધો, એવી વાત ના થઈ.
અલ્યા
ના રે.
જ્યાં વર્ષની વાત જી જી એ હલકાર ના કરવાની.
હા,
હલકાર ફેર નવું વર્ષ નવી શરૂઆત.
નહીં, નવી શરૂઆત તમારે હરી નહીં આવું માર ખાવા. પેલા હરખુજી આવીને તો બસાર આયા હતા
એટલે એ તો એ દાડે થોડું વધારે થઈ ગયું હતું એટલે.
તો તાઈ એટલું તાર ના પેલું કરવાનું હોય. અને પાછા તમે તો ગાલી બોલવા હતા તારા છોકરા,
અત્યારે પિતા ચેડ તો હે નેસી ના થાય.
પછી ના બોલવા આવી
પિતા ચેડ ખબર તો છે.
કે થોડુંક તો ફોન રાખવું પડે. પણ વિરાજી
ગેડુજી, જ્યાં ઉતરેની વાત હાલ ના ભરાવરાય હોવે.
પછી
હું પાણી પીજો તો તમે મારા ડોશીને ખબર પડશે ને તો મારા બરડા ઓજાડી નાખશે.
આ મારા કોટા હજી બેડમ પી રહ્યા, વાત કરો છો.
ઈસો પહેરી રહ્યા કોટા આવે. જ્યાં ઉતરેનું જો ભરવાનું હોય
એટલે આ બીજું કોઈ નહીં,
ચમ ના ભરવાનું હોય?
તારે
બીજું કોઈ નહીં, પૈસા આલવા પડે છે.
પૈસા તો સી મારા પાસે ઘણાય, પૈસાની વાત મત કરો મારા આજે.
તમે હલકાર નહીં આવવાને
ના
ચમ ને આવો હલકા પર તમને ખબર છે ફૂલ કંપો હોલ લાવવાનો છે.
કો વાંધો નહીં હોય. અમે તો હોલ લાવવાના હતા, અમે કીધું 3 જણા હોય તો સારું રે. અમે તો રાતુજી 2 જણા લાવશે રા.
જ્યાં ફેરે દેશી હતું અને હલકા ફેરે તો હોલ લાવવાનો છે ભાઈ.
પણ શિવાજી ના
હા, શિવાજીને તો જોશે, પૂછશે અહીંયા શું કે છે વાત.
એ તો પૂછશે ઈ શું કે તમારે આવવાનું છે,
અને
એ બધા આવે હું આવું ને, તમારે બે હારે જ ના આવે.
બધાય આવશે.
લ્યા તમે તો એક તો બીવાય જ મરી જશો. લ્યા ઝઘડા ભાગા શું બીવો છે? આ વાઘ જેવો માણસ ઝઘડા ભાગો બીવાય છે
ઓકે, મને ખબર છે તમે બે જણા આવો ને મારે ખબર આવે જ છો,
જોતું આ.
મને બધી ખબર છે.
પણ
તમારે બે કોઈ ફોન હોતું જ નહીં, બરડમ પડે મને પડે છે.
મારી વાત સાંભળો,
એ તો પેલી પોટલી હતી દેશી હતી સડી જીતી, હલકા પર હોલ નહીં સડે, તમને ખબર છે?
એવું શું નક્કી ના સડે?
જો ઝઘડો થાય તો પહોંચી ગો એટલે ગળા ઊભું રહેવાનું, અને ના પહોંચી ગો તો સંપલ પગમ રાખવાના જ.
હા હા, એટલે ઉડી હેડવાનું કોણ એ તાકવાનું જ ના.
હા, તાર બીજું શું હોય?
સંપલ તો નહીં રાખો તો ચાલશે, કાઢીને ઉડી હેડવાનું, પટ્ટી મારવાની.
ના લમણો ના કરો બસ.
હા, રોડા આવશે વળી. શું શિવાજી આવતા હશે તો આવશે પાવ.
હવે શિવાજીને તો અહીંયા ખબર.
તો એ આવે તો આવું, હું તો તમારા રીત ના આવું, તમારી વિશ્વાસ થઈ ના
લ્યા શું કરવાનું હવે?
શું કરશે?
શું કરવું વળી? કીધું જ કઈ જાય, શિવાજી આવે તો આવું.
હું શું કહું છું, શિવાજી કેમ જા આપણે બે જણા.
હું તો શિવાજીને કગરવાની જ. એટલે મારે તમને ઘેર ઘેર ફરીને કોઈ ઉઘરાવાનું કોઈ આ શું નવરાત્રી બીજી છે કે હું પૈસા ઉઘરાવું ઘેર ઘેર ફરી વાત કરો છો?
એ વાત તો હાચી છે, પણ
તમારે બધાને કોઈને આબો તો આવવાનો, કોઈ નહીં, હું તો એકલો તો આવવાનો જ છું.
હા, તમે જતા હોય એકલા, હું જ નહીં આવું.
તારે કોઈ મફત પાવો છો, મને પૈસા લ્યો છો.
પાગ આલો અડધો અડધો પૈસા કોઈ નહીં હાલતા,
આ છે અમે આ તો વિરાજી બે જણા, વિરાજી મારકન આવે છે ને અમે બે જણા તમાર કન આવે, અમે બધા કી કી આખા વાહમાં કહેતા ફરા
તારે
એટલે અડધો ભાગ હું એકલો આલું નહીં હાલતો કોઈ? વાત કરો,
કોક તહેવાર હોય બસ મારે ચેડે ચેડે ફરતો હેડવાનું તમારે એ દારૂ બદલે.
જે ભાગ આલે છે કે નહીં હાલતા તો એકલો લાવે જેટલો મૂકો તો તારું ખબર છે ને?
ઉભા રહો, ઉતરે ના બાને તો તમને તી નથી ખબર કેમ તમે કહેવાના આયા ઉપરથી?
ખબર છે મને. હું શું કા કેવા આવું, મને ખબર તમને કેવા આવું, મને 100% પડે મેડમ.
મારી વાત હોભળો, લડશો લડવું નહીં હાલ.
હા,
આપણે હો વાત નહીં, એક વાત તમારે અમારે ભેગું પીવામાં આવવાનું છે કે નહીં?
આવશું આવશું આવશું, પણ શિવાજી આવશે તો આવશું.
એ તો શિવાજી તો તમે તમારી રીતે વાત કરજો, હું તો કગરવાની હજુ ચોખ્ખી વાત છે.
હા, હું શિવાજી કહેતા આવ્યો, શિવાજી આવશે તો બે જણા આવશે ભાઈ.
એક બીજી વસ્તુ કે હરખુજીના આ વાતની કંજે ના જ આવી જોઈએ, ન કે મરી ગયા હોય.
હા હા, હરખુજી તો નીકળો
એટલે કહેવાની નહીં, એને ખબર જ ના પડી જોઈએ આ વાત.
શિવાજી કહેજો પરો પાછો,
ના ખબર પડે. શિવાજીને તો હું કેવું પડું, કોઈ ને કહીએ
નક રંગમાં ભંગ પડશે પાછો.
ને કે કોઈ.
ઓય
અને અમે બે જણા જશે હાલ બજાર.
સારું.
સારું
ચલો
એ રાધુજી પેલા શિવાજી પાસે જવાનું હતું, ઘેર ચો લઈને આવ્યો હોય?
તમને નહીં ખબર હોય ઘેર ચમ લાયો છે?
ચમ?
તારી
અલ્યા પેલા શિવાજી કગરવા જવું પડશે. મગજમાં બુદ્ધિ છે કે નહીં થોડી? અહીંયા કગરશો તારે હિરાન છે ગેડુજી બે તૈયાર થાય ને, એ બે તૈયાર થાય ને તારે પૈસા આવશે. તમારા પાસે કે મારા પાસે પૈસા છે?
પેલા ચમ આમ ઊભી ઊભી ઊભા ઊભા મળતા તમે?
એ તો ખાલી વટ રાખતો હતો.
વટ રાખ તો તમે અહીંયા સોખા શબ્દે ના પાડી ના દીધું કે હું શિવાજી કે ને કગરવા જો એમ?
શું કરવું હવે તમારું? થોડોક મગજનો ઉપયોગ કરો. મગજનો ઉપયોગ કરવાથી કાશી ના જાય.
ચમ શું ઉપયોગ કરું? હું મગજનો ઉપયોગ કરી રહ્યો.
પેલા ગેડુજીને હાલથી ખબર પડી જોત કે એને અમારા પાસેથી પૈસા ઘટાડવાનો પેત્રો છે તો હીરા તૈયાર થોત.
તૈયાર તો ના થતો.
ગેડુજીને ખબર નહીં પડવા જવાની કે આપણે શિવાજીને કહેવા જશે, શિવાજીને કહેવા જવાનું છે, અહીંયા તૈયારી કરવાની છે અને હીરા લાવશે ને અહીંયાના પૈસાનો આપણે દારૂ પીવાનો છે. કેમ કે તમારા પાસે કે મારા પાસે પૈસાની કોઈ સગવડ નહીં આવે.
માર કાન તો હાલ વેચ છે જ નહીં.
હા તો કોઈ ચિંતા નહીં, ઊંઘના વરમાં અહીંયાના પૈસાનો દારૂ પીવાનો છે આપણે.
એ તો વાત સાચી છે કે મારે મજૂરીનું કોઈ ઠેકાણું ને સેટ કર્યું છે ને કદાચ છે ને બીજો ભાઈ જઈને જતો રે મજૂરી તો બસ મારે એમને હું તો રખડશું પાછો.
હા
શું કરું શકો?
શિવાજી ગણ
જોડો તારે.
શિવાજી જો હેડે હો ખરવાસીન.
ઓ ભુરાજી, ક્ષેત્રમ જો છું.
એટલે આ માટલાને ફોટું પડ્યું, તમારી જોડે સિમેન્ટ પડ્યો હોય થોડો કરી આલજો ટાઢું પાણી પીવા.
એટલે પણ હાલ સિમેન્ટ શું લેવા કરવો છે? મારે કન સિમેન્ટ હતો પણ પથરો થઈ ગયો છે હાલ તો. શીરા આમ તો નહીં પીવો.
પણ હજુ ઉનાળો આવશે એટલે પીવા ચાલે, પહેલથી વેત કરેલો હોય તો પીવા ના ચાલે.
એ તો વાત સાચી જ છે ને, વેત તો કરવો પડે ને.
શિવાજી, ગિરાજી ને રાધુજી તમારા ઘરે આવ્યા હતા?
હવ ગડીજી. ના.
પેલું ઉતરે તો કોક
લા મૂર્ખા, હરખુજી નો પીએ કને ઉભો તને નહીં ખબર પડતી?
ભૂલી ગયો.
એટલે શેની આયોજનની વાત કરો છો તમે?
આ અમારે કૂતરા શીસડું નોખવાની.
અમે ભાગ આલ છે એમ તો.
ના, તમારા ભાગ અમારે નહીં જોતો.
ચમ?
સાંજે અમે શિવાજી ને બે ત્રણ જણા શકો ને.
અમે નોખો જ છો, અમે એટલા જણા છો.
હા,
કોઈ નહીં, તમે અમારા ભાગ નહીં લો કે અમે હરખુજી બે જણા કરશે ભાગ.
તમે ભાગ આલો, આ માટલું નહીં લઈ કેતા નવું અને ભાગ આલો.
એ તો અમે માટલું લાવશે ને તારે અમે કરશે જો.
શું ધરમ કરશો? જો કે સોના મારા તઈને ઊંઘો પરા.
શું બોલો, શું કહેતા હતા? પીવે ને હું તો ઉતરીને જ શું કર્યું તમે?
ઓય, મેં કીધું કે શિવાજી આવે તો હું આવું ને ના આવું.
એ તો વાત સાચી જ છે. આપણે બે ભાઈ બન, આપણે બે ને અલગ પડ્યા વગર ના ચાલે.
હા, એટલે રાધુજી બે જણા.
એ કોણ કોણ છે એ છે? રાતુજી બે એ પણ અહીંયા વિશ્વાય આપણે હું નહીં જાઉં.
હા, ના એટલે એમ નહીં કરું. શું કરું ખબર? આપણે કે આપણે પૈસા ઈયન પાસેથી લેવા અને આપણે બે વસ્તુ લેવા જાવ. અને આ વસ્તુ લેવા જાય ને તો અડધા પૈસા માંથી ખાઈ જાય.
હા તો બરાબર. આમ તો સોર છે જીરા બે.
ઓય, અને ઈ કી અહીંયા નહીં જવા, આપણે કની જગ્યાએ ઈયન લઈ જવા.
હા
ઈ જો અહીંયા આપણે મારે જ પડે.
એ તો વાત સાચી. પેલા ફરે કોટા ચેવા અહીંયા ભાજ્યા હતા.
હા, મને જ પાછા હતા ને એની વાત છે. રાતુજી ગટરનું પાણી પી ગયા હતા પેલા. ઓય
ગટર નું પાણી પીજા ને અહીંયા રાતુજી તો અહીંયા ડૂસી ચેવા માર્યા, તમને ખબર છે પેલા?
ઓય જ નહીં તો હરખુજી આયા આપણે મેલાયા હતા ને કોણ મેલાવે?
એ તો હરખું જીવન બસાવે ને કે આપણે તો હાડકો ખોખરો થઈ ગયો.
હજી તમે પૈસા એને ના હાલતા મને પૂછા વગર.
હું પૈસા અમે નહીં આલું તમને પૂછા આગળ.
એ તો ઈયન પાસે પૈસા આપણે લેવા.
એ તો અહીંયા કંથી લેવા છે હું તો.
શું કીધું? અને વસ્તુ આપણે બે લેવા હતા.
હા હા
ઓકે, અને મોકુની જગ્યાએ લઈ જાય તો ઈયન કેવું.
એ તો એમ કરો.
આ મારો બનાસકોઠો આ.